મિત્રો, એક વાત કેવી છે, થોડીક કડવી છે પણ સત્ય વાત છે. તમારી આજુબાજુ પણ એવા ઘણા બધા સાપ રહેતા હશે જે હંમેશા વાંકા ચૂકા જ ચાલે, એને સીધું ચાલવાની આદત જ ન હોય. તો એકવાર બન્યું એવું કે જંગલમાં બધા પ્રાણીઓ રહેતા અને એની વચ્ચે સાપ આવી ગયો. એટલે સાપ તો વાંકો ચૂકો ચાલે, તો બધા પ્રાણીઓએ સમજાવ્યો કે ભાઈ, અમે સીધા સીધા ચાલીએ છીએ તો તું કેમ વાંકો ચાલે? તું સીધો ચાલ ને. તો સાપે સીધું જ કહી દીધું, અરે હું ચાલું છું, મારી આદત છે, હું વાંકો ચૂકો ચાલું એમાં તમારું શું ગયું? મારી ટેવ છે વાંકા ચૂકા ચાલવાની. આમ કહી અને સાપ તો ત્યાંથી નીકળી ગયો. બધા પ્રાણીઓ તો પહોંચી ગયા રાજા પાસે. રાજાને જઈને ફરિયાદ કરી કે રાજાજી, રાજાજી, આપણે જંગલમાં બધા સીધા ચાલીએ છીએ અને આ એક સાપ આવ્યો છે અને એ વાંકો ચૂકો ચાલે છે. બોલાવ્યો સાપને. હવે જંગલના રાજા સિંહ, તો એની પાસે સાપ આવ્યો અને સાપને પૂછ્યું, કેમ તું વાંકો ચૂકો ચાલે છે? તો સાપે એ જ જવાબ આપ્યો કે મારી આદત છે, હું વાંકો ચૂકો ચાલું છું, એમાં બીજાનું શું જાય છે? એમ કહી અને એ ત્યાંથી નીકળી ગયો. રાજાને પણ આવો જવાબ આપી દીધો. હવે બન્યું એવું, બીજા જ દિવસે જંગલમાં આગ લાગી ગઈ અને એ આગથી બચવા માટે બધા જ પ્રાણીઓ ભાગી ગયા, પોતાનો જીવ બચાવીને જંગલ છોડીને ભાગી ગયા. એક દિવસ ને બે દિવસ થયા અને જ્યારે આગ ઓલવાઈ ગઈ, બધું ઠંડુ થઈ ગયું, ત્યારે બધા પ્રાણીઓ પાછા એ જંગલમાં આવ્યા તો ક્યાંય સાપ દેખાતો નહોતો. બધા એ સાપને ગોતવા લાગ્યા કે સાપ ગયો ક્યાં? તો એને સાપની રાખ મળી. સાપની રાખ એકદમ સીધી હતી. ત્યારે પેલા સસલાએ કીધું કે જીવતો હતો ત્યાં સુધી તો ક્યારેય સીધો ન થયો, મર્યા પછી સીધો થયો. તો આપણી આજુબાજુ પણ આવા ઘણા બધા સાપ હોય ને, એ એમ સીધા ન થાય. એને જ્યારે સમયની થપાટ લાગે ને ત્યારે સીધા થાય.
વીતે જેની પર એકલો જાણે, બીજો શું જાણે?